દોસ્તો, આ વનવગડાની માલિપા આપણે કહેવાય નહીં કે ભાઈ જંગલમાં મંગલ. આ તમે એકવાર આ દ્રશ્ય જુઓ, બધી બાજુ આ વનવગડો, આ લીલાછમ હરિયાળા ખેતર અને આ ઝાડ અને એમાંય આ મધરો મધરો આવતો પવન. અને આ જગ્યાએ એટલા બધા નાના નાના પક્ષીઓ છે, નાના નાના બીજા જંતુઓ છે, એની ચિંતા કરવાવાળા આપણા જયંતિભાઈ દેગામા સાહેબ એ અત્યારે આ ચબૂતરો સાફ કરી રહ્યા છે. સાહેબ, આ ચબૂતરો ક્યારે મૂક્યો તમે અહીંયા વગડામાં?
આ એક વર્ષ થવા આવ્યું આઝાદભાઈ.
એક વર્ષ.
હા, વનવગડાની અંદર આવા 20 ચબૂતરા લગાવેલા છે.
20 ચબૂતરા?
હા, જ્યાં મારા પોઈન્ટ એટલે કે પક્ષી વધારે છે.
હા,
મેં અહીંયા કારણે 6 મણ અનાજ નાખું છું 15 દિવસે અને સદા થઈ રહે એવા વધારે પક્ષીવાળો વિસ્તાર છે, અહીંયા મેં આવા ચબૂતરા લગાવ્યા છે.
હા, હમ,
અને એ ચબૂતરા બોટલ પ્લસ આ હું આને ભરું છું, એટલે એના હિસાબે બોટલ થઈ રહે એટલે ચબૂતરાની અંદર એ જમે, એટલે ચબૂતરાનો ઉપયોગ કરું છું.
ઓ
અત્યારે ચોમાસાનો સમય છે એટલે ઘણીવાર હું ચબૂતરાની અંદર વરસાદના હિસાબે ભેજ લાગી જાય, એટલે જ્યારે હું આવું ત્યારે એ ચબૂતરાને હું સાફ કરું અને ફરીવાર નવેસરથી અનાજ નાખું.
બરાબર બરાબર. વાહ ભાઈ વાહ.
એટલે આ એક ઘણીવાર આપણે એટલે ગામડાની અંદર કે સિટીની અંદર સેવાનું કામ કરતા હોય, ચબૂતરો હોય, પણ એને બસ જોવે નહીં, નાક અંદર જોવે નહીં એટલે જીવાત પડી જાય.
હા, હમ, હા,
એટલે ચબૂતરો રહ્યો, તમે જમાડો છો તો વ્યવસ્થિત જમાડવું જોઈએ, તો ચબૂતરો સાફ કરવો જોઈએ.
સાચું છે. સામેવાળો કેમ કે આમાં એવું છે સાહેબ, કોઈ પક્ષી જેવું તેવું અથવા ખરાબ થઈ ગયેલું ખાય તો માંદું ઈ પડે, પણ એ કોને કહેવા જાય?
હા, માંદું એ પડે તો આપણે એના ગુનેગાર બની.
હા
તો જ્યારે આપણે આવી રેગ્યુલર તો ન આવી, પણ આવી ત્યારે એને બરાબર સાફ કરવો જોઈએ. સાફ કરી અને પછી જ અનાજ નાખવાનું.
હા હા. આપ જોઈ શકો છો દોસ્તો, વરસાદના હિસાબે જે અનાજ ઉપર હળી ગયું હતું એને પહેલા સાફ કરવાનું. તો આ ખરેખર સાહેબે કીધું એ શબ્દ મને હજુ યાદ આવે છે, કરવું તો દિલથી કરવું, નહીતર ન કરવું. વાહ. આખા ધ્રાંગધ્રા તાલુકાના ગામડાઓ સાહેબે કવર કર્યા છે ભાઈ. અને સાહેબ તો એ વન વિભાગમાં જ્યારે નોકરી કરતા ત્યારથી એમની આ ઉમદા ભાવના રહેલી છે. એ શું છે સાહેબ, દેખાડો પેલા.
આ છે ટોસ છે, આ ટોસરી અને પાપડી એ વગડાની અંદર કૂતરા ભૂખ્યા થયા હોય ને એટલે એમને જમવા માટેની છે.
હમ, હા,
હું કૂતરા આવી ગયા છે એટલે એમને જમાડું.
કૂતરા આવી ગયા છે જો, ગાડી આવે એટલે એ તમને ઓળખી જાય.
બીજું દોસ્તો, હું કદમના ઝાડે જે તમને પોઈન્ટ દેખાડીશ ત્યાં તો સાહેબની ગાડી આવે અથવા ટાઈમ થાય એટલે મોર આવી જાય સાહેબને ઓળખતા ઓળખતા. કાં સાહેબ?
હા, મોર આવી જાય હો. મારી અહીંયાથી હું જ્યારે અહીંયા સાફ કરું ને કદમના ઝાડે, એટલે મારી ડીશ રહી ને થારી ખખડે, અવાજ મારે.
હા હા
એટલે અવાજ મારે એટલે મોર રહ્યો ને એ સીધો ટવકો મારે.
હા
ટવકો મારે એટલે એને ખ્યાલ આવે કે જમવાનું આવી ગયું લાગે છે, બરાબર.
હા, વાહ વાહ
એટલે હું એ પછી બધું ભરી લઉં ને એટલે તરત જ અંદર આવવા માંડી જાય.
વાહ ભાઈ વાહ.
એટલે આ એક ભાવ છે, પ્રેમ છે, પ્રેમ. આ પ્રેમ વગર કાંઈ થતું નથી.
આ બધી બોટલો ત્યાં અહીંયા બાંધવામાં આવશે દોસ્તો, આપ જોઈ શકો છો. આ બધું સાહેબ એકલા હાથે કરે છે. હવે આમાં પાસે બુદ્ધિશાળી એ વિચાર છે, આજે તું ત્યાં ઊભો છો, તું ઘડીક કરવા માંડીને વિડીયોનો દીકરો થાશ. તો દોસ્તો, હું અહીંયા કંઈ હર હંમેશા નથી આવવાનો, સાહેબ જ આ બધું કરે છે, પણ મારો હેતુ સાહેબના વિડીયો થકી સાહેબને તમારા સુધી પહોંચાડવાનો છે. એટલે હું કેમેરો પકડીને ઊભો છું. સાહેબ અરે આપણે આ બધી ગપસપ કરીએ છીએ. જો કે આ એક મહાપુરુષના દર્શન આપ કરી રહ્યા છો દોસ્તો આ સમયમાં. આમ તમે જો સાહેબ, આજુબાજુ કેટલા પક્ષીઓ બોલે છે અને આ બધા કૂતરાઓ જો અત્યારે આવી ગયા છે હાજરી પુરાવા, એમને ખબર છે એમને હમણાં ખાવાનું મળવાનું છે. વાહ ભાઈ વાહ.
ચબૂતરો સાફ થઈ ગયો આઝાદભાઈ, અમે એને ભરી દઉં.
હા
એટલે અમે શું છે કે વરસાદ આવે એવું વાતાવરણ અમે રહ્યું નથી, એટલે થોડુંક વધારે નાખી દઉં.
હા, આ બધી સેવા તમે જુઓ.
આઝાદભાઈ, નાખવું તો ઠીક છે, આ બોટલ રહી ને બોટલ,
હાજી હા,
આ સાફ કરવી, આ અંદર ગંદુ થઈ ગયું હોય, અંદર વાસ આવે, આ બધું રહ્યો એ થોડુંક કામ માંગી લે ટૂંકમાં.
દોસ્તો આપ જોઈ શકો છો આ ચબૂતરામાં સાહેબ આ બધું અનાજ નાખી રહ્યા છે. કેટલા જીવ આનાથી પોષણ મેળવે, તમે વિચારો એના આશીર્વાદ કેવા મળે.
એ પાછું અંતરિયાળ વિસ્તાર, સિટીની અંદર તો માણસ ફોટો પડાવવા માટે આમ ફોટો પાડતા હોય અને આમ વળી ઓલા ચકલાને નાખતા હોય, એટલે એમ સેવા ન થાય.
હા,
આ બધા પ્લોટ ઉપર થોડું થોડું હું ઢોરતો જઉં આઝાદભાઈ, એટલે શું છે કે બીજા પક્ષીને પણ એનો ખોરાક મળી જાય.
હા, વાહ.
બરાબર. આ નીચે ઢોરાય તો એનો સદુપયોગ જ થવાનો છે.
ઘી પડે તો એ ખીચડીમાં ખાવાનું છે આપણે.
હા, એ થાળીમાં ઢોરાય. હા
વાહ વાહ. ચબૂતરો ભરાઈ રહ્યો છે દોસ્તો, આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. આ બધી સાહેબની ભાવના તમે જુઓ. એ બધું પાછું બદલવાનું, સાફ કરવાનું, અહીંથી બોટલ ઘરે લઈ જવાનું એટલે પાછી ધોવાની, રોજે રોજ આ કરવાનું.
હા,
દોસ્તો તમે વિચાર કરો, આ કામ અઘરું નથી, અતિશય અઘરું છે. આ ખાલી હું જોઉં છું સાહેબની પ્રવૃત્તિ છે એટલે 2 કલાકથી તોય મને એમ થાય છે, બાકી કેવું પડે સાહેબનું.
આ બધું પરમાત્મા કરી રહ્યો છે આઝાદભાઈ, આપણાથી આ કામ થાય નહીં.
વાહ.
આઝાદભાઈ, ઘણી જગ્યાએ મારે એવું બને કે મારે ઉંમર અને શરીરના પ્રમાણમાં હું ઘણા એવા પોઈન્ટ ઉપર હું ચડી ન શકું, અથવા તો એવા વિસ્તાર છે કે અહીંયા લપસી જવાની મને બીક રહે.
હાજી. હા. હમ. હા. હા.
તો એવા પોઈન્ટ ઉપર હું ખાલી પરમાત્માને યાદ કરું ને એટલે એના સ્વરૂપે કોક અને કોક મને મદદ કરવા માટે આવે.
હમ. વાહ વાહ.
ત્યારે આપણને ખબર પડે કે આ બધું પરમાત્મા કરી રહ્યો.
સાચું છે.
પછી એ વ્યક્તિ મને સામેથી કરે કે હું તમને કાંઈક મદદ કરું, એટલે પછી હું મારું જે કામ હાલતું હોય ને એમાં હું કહું કે આ રીતે મને મદદ કરો.
હમ. હમ.
એટલે આ બધું રહ્યું એ ભગવાનની કૃપાથી ચાલી રહ્યું છે.
વાહ.
રોજે રોજ દોસ્તો આ કામ કરવાનો વિચારો, કાંઈ નહીં તોય આ સમયનો વિચાર તો કરો.
રોજે રોજ આઝાદભાઈ જો આવી રીતે થાળીને કમ્પ્લેટ સાફ કરી અને પછી દેવાનું, કારણ કે આની અંદર આપણે જ જમીએ છીએ, ભાવથી કામ કરવાનું, તો પરમાત્મા રાજી થાય.
વાહ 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 ભાઈ
અને આ પછી આ ડીશ જેવી તેવી હોય ને નાખીને વહી જવું ને ખાઈ લેશે ને કાંઈ ન થાય ને એ તો કુદરતી છે, એવું નહીં કરવાનું.
વાહ વાહ.
પેલો ભાવ હોય તો જ કાર્ય થઈ શકે, ને કે થાય નહીં. પ્રેમ, પ્રેમ, પરમાત્મા સાથે પ્રેમ કરવાનો.
વાહ.
અને પ્રેમ રહ્યો એ મોટા મોટું છે, પ્રેમ વગર અધૂરું છે. ત્યાં સુધી તમારું કામ થાય જ નહીં, સિદ્ધ ન થાય.
વાહ.
આઝાદભાઈ કલાકો નીકળી જાય આજે કામ કરીને. આજે બધી બોટલો સાફ કરી, 60 બોટલ 60 ડીશ સાફ કરવાની.
હા હા,
આઝાદભાઈ ટાઈમ લે ને, ટાઈમ લે હો.
મોટી વાત એ છે સાહેબ, રોજે રોજ આ કરવાનું.
હા
હું તો એ જ બધું વિચારીને દંગ છું. દોસ્તો, આ બધું તો કહેવાય ને કે મળે અધિકાર તો છકી જાય માનવી, તાગવા મંડી જાય આબ હામો. એ સુમના હાથમાં આવે સંપત્તિ તો કરે ન કદી ઉજળો કામો. એ લાખ લીંબોળીએ સાહેબ સાંભળજો, લાખ લીંબોળીએ ક્યારેય લીમડો નમે નહીં, તો આભમાં હંમેશ થાય ઊંચો, પણ અમફળ આવતા અધિક જોહાવતા ધરા પર જળુંબે તરત આંબો. એટલે આ લીમડાની ઉપર કોર આવે ને ત્યારથી ઊંચો થવા માંડે, પણ આંબાની ઉપર કોર આવે ને ત્યારથી મંડે નમવા.
હા હા હા
હું કામ જેનામાં ગુણ હોય છતાંય નમી જાય ને એ માણસ મોટો.
હા હા
સાહેબ, તમારી પાસે પૈસા છે, પદવી હતી, તમારે પેન્શન આવે છે, બરાબર છે, દીકરા રળે છે, તમારા દુકાનોના બધા ભાડા આવે છે. કહેવાનો મતલબ એમ છે, તમે ધારો તો સોફા ઉપર બેહી ચા પીતા પીતા હઈને છાપા વાંચતા ટીવીનું રિમોટ હાથમાં લઈ અને દિવસ પસાર કરી શકો છો. પણ છતાંય તમે આ બધું જે પ્રવૃત્તિ તમે કરો છો, બરાબર છે, તમે શું કીધું કે હું તો મારા પરમાત્માની સેવા કરું છું, આ બધું પરમાત્મા કરાવે છે. તો આ એક તમારી ઉમદા ભાવના જે છે ને એ બહુ મોટી છે અને ખરેખર એનાથી અત્યારના યુવાનોને પણ પ્રેરણા લેવી જોઈએ કે દોસ્તો, આ શોર્ટકટની દુનિયામાં, હા હાર્ડ એન્ડ ફાસ્ટ સમયમાં આવી સેવા પ્રવૃત્તિ કરનારા જે લોકો છે એમાંથી આપણે પ્રેરણા લઈ અને આપણે પણ થોડું ઘણું કામ કરીએ અને આવી જે સેવા કરતા હોય, બરાબર છે, એમની પાસે કંઈક જોઈએ, એમની પાસે જાણીએ તો આપણને વિશેષ શીખવા મળે. વાહ ભાઈ વાહ.
આઝાદભાઈ જોરદાર.
હા, પછી આ બધું શિયાળો, ઉનાળો, ચોમાસું, એમાં પછી કઈ ફેર ન પડવો જોઈએ, આવવાનું એટલે આવવાનું જ.
આવવાનું જ. વરસાદ ચાલુ હોય તોય આવવાનું, બરાબર?
વાહ.
ચાલુ હોય તોય જે ચકલી રહી ને આઝાદભાઈ, આને લોક થઈ ગયું હોય અંદર, બરાબર?
હા
એટલે બચારી ચકલી રહી રાહ જોઈને બેઠી હોય અને અંદર પેટની અંદર આમ તલાશ થતી હોય ભૂખની.
હા
તો પછી હું એક બે બોટલ ખોલી અને ઘડીક એની આગળ બેસું, એટલે એની સાથે મને લગ્ન લાગી જાય.
વાહ
એટલે એના હું અમુક જે કલરવની અંદર હું કંઈક જાણી શકું કે એ કંઈક કહે છે મને કે તમે આયા અને મારું પેટ ભર્યું. હા હા.
વાહ વાહ વાહ.
એટલે જો
અને ઈ સાહેબ એને ઓલા જેવું કે વગડામાં કઈ નહીં મળે તો આ જગ્યાએ તો મળી જ જાય છે, એને પોઈન્ટ યાદ હોય.
હા હા, એને ખ્યાલ જ હોય.
વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો, હું સાહેબની હારે ઘણા સમયથી છું, સવારનો એમની હારે જ છું. જો કે આ બધી એમની સેવા પ્રવૃત્તિ મારે જોવી હતી અને ખાસ કરી તમને દેખાડવી હતી આપણા દર્શક મિત્રો સુધી. જો કે સાહેબ હું જે વિડીયો બનાવું ને એમાં મારો હેતુ મોટે ભાગે એ હોય છે કે આપણને જોનારને કંઈક શીખવા મળે, કંઈક જાણવા મળે, કંઈક નવા લોકો સુધી એ પહોંચે.
હા હા હા.
એટલે આ બધો મારો હેતુ હોય છે દોસ્તો, આપ જોઈ શકો છો.
હા આઝાદભાઈ, ભગવાને પરમાત્માએ મારી નોકરી દરમિયાન મને બધું આપ્યું છે.
હાજી. હા બરાબર.
બધું આપ્યું એટલે ટૂંકમાં મારી કેપેસિટી બહારનું આપ્યું છે.
વાહ.
મારી જે કેપેસિટી નથી ને એ બહારનું આપી દીધું છે. તો તમે કોઈ એમ કે હું ઘરે બેસી સોફા ઉપર બેસીને છાપું વાંચીને એસ આરામ રિટાયરમેન્ટમાં સમય પસાર કરત, બરાબર?
હમ
પણ પછી મને એમ હુજ્યું કે મેં આટલી સમય દરમિયાન નોકરી કરી અને હવે હું આ રિટાયર્ડ થયો, હું પાછળનો સમય કઈ રીતે હું પસાર કરું એ મેં વિચાર કરી અને આ કાર્ય હાથ લીધું છે, બરાબર?
હમ વાહ ભાઈ વાહ.
એટલે પછી મને એમ હુજ્યું કે જો પરમાત્માએ મને આપ્યું હોય તો એની પાછળ પૈસા વપરી જાય, હારે તો એમએલએ નથી, તો પછી એને દીધું છે અને એને પરત કરી દેવામાં વાંધો શું છે, બરાબર?
હા હા વાહ. અને આમાં તમે કીધું એમ કે તમને અનેરો આનંદ આવે.
હા, અનેરો આનંદ આવે, એની વાત જ ન પૂછો. ભાઈ તમે જુઓ ને તો આ ઉંમર તમારી થાય ને 60ની આજુબાજુ, એટલે તમારા માણસની અંદર, નોકરિયાત વર્ગની અંદર કે ગમે એ માણસની અંદર કેટલાય રોગ પેદા થાય.
હમ માણસ. હમ હા.
ડાયાબિટીસ થાય, પગના દુખાવા થાય, બરાબર, બીપી થાય, લો બીપી થાય, હાઈ બીપી થાય. એટલે આ તો પરમાત્માની કૃપાથી એનું કાર્ય કરો ને, પરમારથનું કામ.
હમ
એટલે પરમાત્મા રહ્યો ને તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારનો એ રોગ પેદા કરવા દેતો નથી, કારણ કે એની જવાબદારી છે ને એ કરે છે, બરાબર?
રોગ નો આવે. વાહ
એટલે કાંઈ કરવા દેતો નથી. હવે જો આઝાદભાઈ આવી રીતે લગાવી દેવાનું,
વાહ.
એટલે પછી આમાંથી દાણા ચકલી માસે બેસી અને જમવા મળશે.
દોસ્તો, તમે વિચારો તો ખરા, કેવડી મોટી ઉમદા ભાવના, ઉમદા સેવા. વાહ વાહ, જય હો. એ હા,
ઘણી વાર એવું થાય
પણ વાંધો ન હે.
પેલા કાંઈ ન થાય હો આઝાદભાઈ, આને એકવાર ઘા થઈ જાય ને તો કંઈ થાય નહીં, કમ્પ્લીટ જો નીકળે ને.
હા, વાહ ભાઈ વાહ, કેમેરામાં એક અદ્ભુત દ્રશ્ય કેદ થઈ ગયું.
હા
અને એ આ બધા હરિયાઈ તમે રાખ્યા છે સાહેબ,
હા, બધા બધી જગ્યાએ એવા હુક બનાવ્યા છે.
વ્યવસ્થાના ભાગરૂપે એ તમે એક્સ્ટ્રા પણ રાખો જ, ગાડીમાં હોય.
હા, એક્સ્ટ્રા રાખવું અહીંયા કણે જે પોઈન્ટ હોય ને અહીંયા કણે એક્સ્ટ્રા એક બે મૂકી આવું, એટલે મારી બીજી વાર ખોઈ ગયા હોય કે મળે નહીં તો પછી એનો ઉપયોગ થઈ જાય.
વાહ ભાઈ વાહ,
ચાલો 5 બોટલ હજુ લગાવવાની છે, સાફ કરી નાખું પછી પાછા બીજા પોઈન્ટ ઉપર જઈ.
ધાંગધ્રા આખો તાલુકો સાહેબ તમે કવર કરી લીધો.
આ બધું પરમાત્મા કરી રહ્યો છે ને ચાલી રહ્યું છે.
દોસ્તો, સાહેબે એક બહુ મોટી વાત કરી હમણાં કે હું નોકરી કરતો ને ત્યારે તે મેં નોકરીમાં મારી ઈમાનદારી નથી ચૂક્યો. બહુ મોટી વાત છે આ સમયમાં સાહેબ.
ભગવાન એમ કહે કે તમારી આગળ ઈમાનદારી અને સત્કર્મ, આ બે તમે પકડી લો ને, ઈમાનદારી ને સત્કર્મ, એટલે તમારે કંઈ યોગ કરવાની નથી જરૂર, કંઈ સાધના કરવાની જરૂર નથી, કાંઈ કરવાનું નથી, પરમાત્મા રાજી થઈ જાય.
હમ હમ વાહ
તમારી આગળ સત્કર્મ અને ઈમાનદારી આ બે વસ્તુ હોવી જોઈએ જીવનની અંદર. આ બે નો ચૂકો એટલે તમે તમારા જીવનને સાર્થક કરી શકો, એવો સંતોનું કહેવું છે.
વાહ ભાઈ વાહ. આ જોઈ શકો છો દોસ્તો, આ બધી બોટલો જે લટકી રહી છે કેટલાય પક્ષીઓનું પેટ ભરશે, અને નીચે જે ઢોળાયું છે એના થકી નાના મોટા પેલા તેતર ને બીજા ત્રીજા જંતુઓ પેટ ભરશે. કેટલાય તેતર છે, હમણાં અમે જઈશું એટલે આવશે, અને પક્ષીઓ હમણાં કલબલાટ કરતા આવશે.
આઝાદભાઈ જુઓ, આજ એ આજે તેતર સિવાય આજે કીડી છે, જો બધા હવનો ખોરાક લઈને નીકળી પડી.
હમ
જો આ જો એ ચોખાનો દાણો લઈને જાય, બરાબર.
હમ હા,
હમણાં તેતર આવશે, પછી લેલા આવશે, બુલબુલ આવશે, આ બધા જમશે.
હમ
આઝાદભાઈ કામ માગી લે હો, સમય માગી લે. હા, આમાં કંટાળો ન ચાલે. આમાં તો ભાવ અને પ્રેમ થાય કે બસ આ જમે છે, પરમાત્મા જમે છે, લાવો એને હું વ્યવસ્થિત કરી નાખું.
આપણે નથી સાદી ભાષામાં કે તો ઘરે થાળ ધરતા ભગવાનને, એ ભગવાનને થાળ ધરે કેવું બધું વ્યવસ્થિત આમ ગોઠવીને આપે.
હા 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 હા, વ્યવસ્થિત ગોઠવીને આપે.
એમ સાહેબ તમારી ભાવના એ છે કે તમે પરમાત્માના કહેવાથી તમારો ભગવાન જમી રહ્યો છે,
બસ બસ, ભગવાન જમી રહ્યો એ ભાવથી જ કરવાનું. અને નહીતર પછી હું જો આઝાદભાઈ આ લોકે ખોલવા ન આવું ને આ એમને એમ પડ્યું રહે તો એમાં કુદરત રાજી થાય નહીં.
ઉલટાનું પાપ થાય.
હા, એમાંથી પાપ થાય. એટલે મારે આ મને કુદરતી બક્ષિસ આપી છે. આ તો બધું પરમાત્મા કરી રહ્યો છે.
વાહ.
જ્યાં પોઈન્ટ ખાલી થઈ જાય ને એ મને ખબર પડી જાય કે અહીંયા પોઈન્ટ ખાલી થઈ ગયો, હા કણ આ વસ્તુ થઈ ગઈ છે.
હા, હમણાં તમે એક વાત કરતા હતા ઘણી વાર કે તમે થોડીક વાર આરામ કરવા જાઓ તો તમને અચાનક હુજે કે મારું બેટું અહીંયા કંઈક જવા જેવું, ત્યાં પોઈન્ટ ખાલી જ થઈ ગયો હોય.
હા હા,
એ તમે શું કહેતા હતા?
ખાલી જ થઈ ગયો. હા, એટલે મારે જવાનું હોય આઝાદભાઈ, સવારે મેં પ્લાનિંગ કર્યો હોય કે આજે હું આ દિશામાં જઉં, પણ અંદરથી એવો ભાવ થાય કે અહીંયા નથી જવું અને મારે આ દિશામાં જવું છે, અહીંયા લગભગ ખાલી થઈ ગયું છે.
હમ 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 હમ
એટલે એ અંદરથી અવાજ આવે પરમાત્માનો.
હા
તમે આ પ્રેમ એને લગ્ન કરો ને એટલે અંદરથી તમારો અવાજ આવે કે લાવું હું એ દિશામાં ન જવું, ખરેખર મારે આ દિશામાં જવું છે.
હમ બરાબર.
તો એ દિશામાં જઉં ને તો અહીંયા કણે જે પોઈન્ટ રહ્યો ને એ ખાલી જ હોય, અને પછી એને હું જમાડું અને અહીંયા હું પહોંચું ને પછી મને અંદરથી અવાજ આવે કે ખરેખર મારે આ દિશામાં જવાનું હતું અને હું આ જગ્યાએ આવ્યો ને બહુ સારું કર્યું, કારણ કે ખરેખર જો અહીંયા ખાલી છે.
હમ
એટલે બધું કુદરતી છે, આ બધું જે થઈ રહ્યું છે એ બધું કુદરતી થઈ રહ્યું છે.
વાહ વાહ.
એટલે જ માણસ કહે છે ને કે પરમાત્મા વગર એક પાંદડું પણ હલી શકે નહીં.
હા, પરમાત્માની ઈચ્છા વગર.
એટલે હા, એની ઈચ્છા વગર એક પાંદડું હલી શકે નહીં. તો પછી આપણે શું લેવા બહુ લાંબુ વિચારવું જોઈએ કે જે કંઈ કરી રહ્યો એ પરમાત્મા કરી રહ્યો, આપણે કાંઈ થતું નથી. આ બધું સેવા કાર્ય એ પરમાત્મા પોતે ભગવાન કરી રહ્યો, આપણાથી આ કાંઈ થાય નહીં.
વાહ બે
આઝાદભાઈ, હવે આ બોટલ બીજી મૂકતો આવું અને બીજી ત્રણ લેતો આવું, પછી આપણું આ પોઈન્ટનું કામ પૂરું થાય, બીજા પોઈન્ટ ઉપર જઈ પાછા.
વાહ વાહ બે વાહ.
હજુ 3 બોટલ લગાવી દો આઝાદભાઈ.
આ બધી આજ ખાલી થઈ જ જવી જોઈએ.
હા, બધી થઈ ગઈ છે હમણાં.
<laughs> ધીરજ ધરો કા.
એ સિવાય જો આઝાદભાઈ બધી જગ્યાએ આવા પાણીના પોઈન્ટ ભરવાના. પક્ષીઓ નીચેના પક્ષી બધા પીએ કે ને.
હા દોસ્તો, નીચેના પક્ષીઓ જે પાણી પી શકે એના માટે આવા કુંડા પણ મૂકવાના. વાહ ભાઈ વાહ. એ જો આવવા માંડ્યું નીચે, આમાં આવી ગયું ને. હા, જોઈ શકો છો દોસ્તો, એ હલે તોય નીકળે અને ચકલી ચાંચ મારે તોય નીકળે. વાહ વાહ. એ હા, હજી એક બોટલ રહી છે દોસ્તો. આ એક બોટલ લાગી જાય પછી અહીંનો પોઈન્ટનું કામ પૂરું.
દોસ્તો, આ તો તમે એક પોઈન્ટ જોયો. સાહેબ, એકવાર તમે બોલો તો. આ તો દર્શક મિત્રો એ એક પોઈન્ટ જોયો, આવા કેટલા પોઈન્ટ છે?
બોલો. 110 પોઈન્ટ છે.
<laughs>
110 જગ્યાએ આ ગાડી લઈને જવાની.
હા,
આ બધું દર્શક મિત્રોને કે બધું વિચારવા જેવું છે. આ પક્ષીનો ખર્ચો, આ ગાડીનો ખર્ચો, બરાબર, આ અનાજ જુદી જુદી પ્રકારનું, આ બધું, આ મહેનત, આ બધું રિયલ પરમાત્મા કરી રહ્યો, આપણાથી કાંઈ ન થાય.
<laughs> આ ઉંમર, આ મહેનત. વાહ ભાઈ વાહ.